નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણા સનાતન ધર્મના 18 પુરાણો વિશેની સંક્ષિપ્ત માહિતી. મિત્રો, આપણે હિન્દુઓ ધીમે ધીમે આટલા નબળા કેમ થઈ રહ્યા છીએ તેનું એક જ કારણ છે, આપણે વેદ અને પુરાણોનું જ્ઞાન પ્રાપ્ત કરતા નથી. જો કોઈ તમને પૂછે કે તમારા હિન્દુ ધર્મમાં કેટલા પુરાણો છે અને તેમાં શું લખ્યું છે, તો તમે શું જવાબ આપશો? તો ચાલો જાણીએ કે કેટલા પુરાણો છે, તેમના નામ શું છે અને તેમનું મહત્વ શું છે. શું તમે જાણો છો પુરાણ શું છે? પુરાણનો શાબ્દિક અર્થ શું છે અને કેટલા પુરાણો છે? પુરાણનો અર્થ પ્રાચીન અક્ષાંશ અથવા સર્જન થાય છે. આપણા સનાતન ધર્મમાં બધા ધાર્મિક ગ્રંથોમાં પુરાણોનું વિશેષ મહત્વ છે અને તે સૌથી જૂના ગ્રંથોમાંનો એક છે. આ પુરાણોમાં લખેલી વાતો અને જ્ઞાન આજે પણ સાચું સાબિત થઈ રહ્યા છે. પુરાણોમાં લખાયેલ જ્ઞાન આપણી હિન્દુ સંસ્કૃતિ અને સભ્યતાનો આધાર છે. આ વાત પર બધા સહમત છે, પરંતુ દરેકને ખબર નથી કે પુરાણો શું છે અને કેટલા પુરાણો છે. પુરાણોમાં હિન્દુ ધર્મના દેવતાઓ, સંતો, ઋષિઓ, સંતો અને વીર રાજાઓ, તેમના કાર્યો, તેમના જીવન અને તેમના સિદ્ધાંતોનું વિગતવાર ચિત્રણ કરવામાં આવ્યું છે. સંસ્કૃત ભાષામાં લખાયેલા પછીથી તેમનો હિન્દી અને અંગ્રેજીમાં અનુવાદ કરવામાં આવ્યો, જેથી સામાન્ય લોકો પુરાણો વાંચી શકે, સમજી શકે અને તેમના જીવનમાં અપનાવી શકે. તો ચાલો જાણીએ કેટલા પુરાણો છે, તેમના નામ શું છે અને તેમાં શું ઉલ્લેખ છે. નમસ્તે મિત્રો, જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેવા માંગતા હો તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમે પુરાણો શું છે તે સમજી ગયા છો, પણ શું તમને ખબર છે કે કેટલા પુરાણો છે? તમારા પ્રશ્નનો જવાબ એ છે કે હિન્દુ ધર્મમાં કુલ 18 પુરાણો છે, જે આ મુજબ છે: બ્રહ્મપુરાણ, પદ્મપુરાણ, વૈષ્ણવ પુરાણ, શિવપુરાણ, ભાગવત પુરાણ, નારદ પુરાણ, માર્કંડેય પુરાણ, અગ્નિ પુરાણ, ભવિષ્ય પુરાણ, બ્રહ્મવૈવર્ત પુરાણ, લિંગ પુરાણ, વારાહ પુરાણ, સ્કંદ પુરાણ, વામન પુરાણ, કૂર્મ પુરાણ, મત્સ્ય પુરાણ, ગરુડ પુરાણ, બ્રહ્માંડ પુરાણ. આ પુરાણો વિવિધ દેવતાઓ, બ્રહ્માંડની રચના, ધર્મ, નૈતિકતા, ઇતિહાસ અને લોકકથાઓ વિશે વિગતવાર માહિતી આપે છે. 1 8માં દરેક પુરાણના રચયિતા કોણ છે અને કેટલા શ્લોકો છે અને શા માટે લખવામાં શું છે વિગતવાર માહિતી જાણીએ મિત્રો. સૌ પ્રથમ 1. બ્રહ્મપુરાણ, તેના રચયિતા વ્યાસ મુનિ છે. શ્લોક સંખ્યા આશરે 10,000 છે. હેતુ બ્રહ્માજીની સૃષ્ટિ, ધાર્મિક જીવનશૈલી અને તીર્થયાત્રાનું મહાત્મ્ય બતાવવામાં આવ્યું છે. 2. પદ્મપુરાણ, રચિતા વ્યાસ મુનિ, શ્લોક સંખ્યા આશરે 55,000 છે. હેતુ ભગવાન વિષ્ણુના ઉપાસના માર્ગ તથા ધર્માર્થકામ મોક્ષના મહત્વને વ્યાખ્યાયિત કરવામાં આવ્યું છે. 3. વૈષ્ણવ પુરાણ, તેના રચિતા વ્યાસ મુનિ, શ્લોક સંખ્યા આશરે 23,000 છે. હેતુ ભગવાન વિષ્ણુના અવતારો અને ભક્તિના માર્ગનું બોધ આપવામાં આવ્યું છે. 4. શિવપુરાણ, રચિતા વ્યાસ મુનિ, શ્લોક સંખ્યા આશરે 24,000 છે. હેતુ ભગવાન શંકર મહાદેવની મહિમા અને તેમના તત્વનું વર્ણન કરવામાં આવે છે. 5. ભગવત પુરાણ, શ્રીમદ ભાગવત, રચિતા વ્યાસ મુનિ, શ્લોક સંખ્યા આશરે 18,000 છે. હેતુ ભગવાન કૃષ્ણની લીલાઓ, ભક્તિ માર્ગ અને આધ્યાત્મિક ઉદ્ધારનો માર્ગ બતાવવામાં આવ્યો છે. 6. નારદપુરાણ, રચિતા વ્યાસ મુનિ, નારદમુનિના સંવાદ રૂપે, શ્લોક સંખ્યા આશરે 25,000 છે. હેતુ વિષ્ણુ ભક્તિ, સાધના અને ધર્માચારની સમજ આપવામાં આવી છે. 7. માર્કંડેય પુરાણ, રચિતા વ્યાસ મુનિ, શ્લોક સંખ્યા આશરે 9,000 છે. હેતુ દુર્ગા સપ્તશતી, ચંડીથાપ સહિત દેવી મહાત્મ્ય અને નૈતિક શિક્ષણ આપવામાં આવ્યું છે. 8. અગ્નિપુરાણ, રચિતા વ્યાસ મુનિ, શ્લોક સંખ્યા આશરે 15,400 છે. હેતુ વિવિધ વિદ્યાઓ, આયોગ, ધર્મશાસ્ત્ર, તંત્ર, શિલ્પ વગેરેનો સંગ્રહ કરેલ છે. 9. ભવિષ્ય પુરાણ, રચિતા વ્યાસ મુનિ, શ્લોક સંખ્યા આશરે 14,500 છે. હેતુ ભવિષ્યકાળના ધર્મ, રાજાઓ, યુગ પરિવર્તન વગેરે વિશેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. 10. બ્રહ્મવૈવર્ત પુરાણ, રચિતા વ્યાસ મુનિ, શ્લોક સંખ્યા આશરે 18,000 છે. હેતુ શ્રીકૃષ્ણ, રાધા, લક્ષ્મી તથા બ્રહ્માંડની રચનાનું વર્ણન કરેલ છે. 11. લિંગ પુરાણ, રચિતા વ્યાસ મુનિ, શ્લોક સંખ્યા આશરે 11,000 છે. હેતુ લિંગતત્વ, શિવભક્તિ અને તત્વજ્ઞાનનો ઉપદેશ આવેલો છે. 12. વર્ણપુરાણ, રચિતા વ્યાસ મુનિ છે. શ્લોક સંખ્યા આશરે 24,000 છે. હેતુ ધર્મ, વેદ, યજ્ઞ અને વ્રતોનો મહિમા વર્ણવેલ છે. 1 3. સ્કંદપુરાણ, રચિતા વ્યાસ મુનિ, શ્લોક સંખ્યા આશરે 81,000, સૌથી મોટું પુરાણ છે. હેતુ કાર્તિકેય, સ્કંદ, તીર્થયાત્રા, શિવ ઉપાસના અને વિવિધ દેવી દેવતાઓની કથા વર્ણવેલ છે.
14. વારાહ પુરાણ, રચિતા વ્યાસ મુનિ છે. શ્લોક સંખ્યા આશરે 24,000 છે. હેતુ વારાહ અવતાર અને વિષ્ણુ તત્વનું વર્ણન કરેલ છે. 15. વામન પુરાણ, રચિતા વ્યાસ મુનિ છે. શ્લોક સંખ્યા આશરે 10,000 છે. હેતુ વામન અવતાર તથા ધર્મ અને તત્વજ્ઞાન વિશે માહિતી આપવામાં આવી છે. 16. કૂર્મપુરાણ, રચિતા વ્યાસ મુનિ છે. શ્લોક સંખ્યા આશરે 17,000 છે. હેતુ કૂર્મ અવતારના રૂપમાં ભગવાન વિષ્ણુ દ્વારા અવતારની વિગતવાર માહિતી છે. 17. મત્સ્ય પુરાણ, તેના રચિતા વ્યાસ મુનિ છે. શ્લોક સંખ્યા આશરે 14,000 છે. હેતુ માછલી, માત્સ્ય અવતાર અને બ્રહ્માંડની કહાણી વર્ણવેલ છે. 18. ગર્ભપુરાણ, ગરુડ પુરાણ, રચિતા વ્યાસ મુનિ છે. શ્લોક સંખ્યા આશરે 19,000 છે. હેતુ મૃત્યુ પછીનું જીવન, યમલોક, પુણ્યપાપ, શ્રાદ્ધ વગેરેનો ઉલ્લેખ કર્યો છે. મનુષ્યના દરેક જન્મ મરણના ચક્રની વિગતવાર માહિતી આપવામાં આવેલી છે. મિત્રો, આ હતી પુરાણોને સંક્ષિપ્ત માહિતી. હવે જાણીએ પુરાણો લખવાનો મુખ્ય ઉદ્દેશ. મિત્રો, માનવ સમાજને ધર્મ, નૈતિકતા, જીવનમૂલ્યો અને ભગવાન સાથેના સંબંધ વિશે માર્ગદર્શન આપવાનો હતો. અહીં તેના મુખ્ય ઉદ્દેશો સંક્ષિપ્તમાં આપેલ છે. 1. ધાર્મિક શિક્ષણ. પુરાણો દ્વારા ભક્તિ, કર્મ, ધર્મ અને આધ્યાત્મિક જીવન વિશે સમજાવવામાં આવ્યું છે. 2. ઇતિહાસ અને પરંપરા જાળવવી. પુરાણોમાં વિશ્વની ઉત્પત્તિથી લઈને રાજાઓ, દેવતાઓ અને ઋષિમુનિઓના કથાઓ છે, જે આપણા ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાને જાળવતા હતા. 3. જ્ઞાનનું સંચય. પુરાણોમાં ખગોળશાસ્ત્ર, ભૂગોળ, આયુર્વેદ, તત્વજ્ઞાન અને નૈતિક શિક્ષણનું પણ વિસ્તારથી વર્ણન છે. 4. લોકશિક્ષણ માટે વાર્તાનાક સ્વરૂપ. સામાન્ય જનતાને સરળ ભાષામાં અને રોચક વાર્તાઓના માધ્યમથી જીવનમૂલ્યો સમજાવવામાં આવ્યા. 5. ભક્તિ અને આરાધનાનું મહાત્મ્ય સમજાવવું. જુદા જુદા દેવતાઓના પુરાણો તેમની આરાધનાની પદ્ધતિ અને મહિમા વિશે જણાવીને ભક્તિમાર્ગમાં લગાડે છે. આ 5 રૂપકથાઓના માધ્યમથી જીવનના ઊંડા સિદ્ધાંતો સમજાવવાનો શાસ્ત્રોપયોગ પુરાણોમાં જોવા મળે છે. તો મિત્રો, આ હતી આપના સનાતન ધર્મમાં 18 પુરાણોની સંક્ષિપ્ત માહિતી. જો વિડિયોની માહિતી તમને ગમી હોય તો વિડિયોને લાઇક કરો, તમારા મિત્ર સાથે અવશ્ય શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.